અંધારું પડે.
પ્રથમ પહેલા કોને સમરજે,
સામે નહીં અંધારું પડે, સામે ભણે રાખો, અંધારું ન પડે.
અંધારું પડે.
કોણ લીએ નિજ નામ? માત પિતા ગુરુ આપના, અલખ કોઈ અનુમાન. નામ માતમ સાર સે આત્મ ગીતા ના જાય.
અરે બાપા, અંજવાળું ખાલી રાખો.
સર્વે સંતો શીખી ગયા, આ તો નામ તણો પ્રતાપ.
ખાલી અંજવાળું.
અમને સતગુરુ મળ્યા છે કે પૂરા રે, અગમ નિગમની ગમલાજી.
ગુરુ મળ્યા પૂરા રે, અગમની ગમની ગમ.
મેં તો જ્ઞાન શબ્દ ને વલોવ્યો રે, તત્વ રૂપની તરબાજી.
એમે તો જ્ઞાન શબદ ને વલોવ્યો રે.
ગવાય
ગવાય બસ ગાયો જ છે.
આવે તો તમે એકલા
ના, બધાને ગવાય એમ કહું.
બધાને ગવાય એમ કે.
આ તર લેવાને આજે રે, વિવેક કરીને મેં વિચાર્યું.
લેવાને કાજે રે, કરીને વિચારો.
નિરાત મહારાજ કહે છે, સતગુરુજીને પૂરા મળ્યા હોય ને અગમની નિગમની ભગવાનના ઘરની બધી ખબરો પડે. જ્ઞાને શબ્દનું વલોણું કર્યું, તત્વરૂપી તર બાજી જાય. જગતની અંદર બધા સંતો અમૃત જેવી વાણી બોલે છે, ગુરુમુખી વાણી બોલે, હા જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય. 84 લાખ અવની ભટકતો ભટકતો આ જીવાત્મા આવ્યો છે, તો મનુષ્ય અવતાર જેવો એકેય દેહ નથી. ભગવાને બધા પુણ્યના પ્રતાપ ભેગા થયા ને તારા આવો મનુષ્ય અવતાર આપ્યો છે. 84માં ન જવું પડે તો મીરાબાઈ કહેશે કે આત્માને ઓળખી લો તો લક્ષ 84 મટી જાય. મનની અંદર જે ભ્રમણાયું પડી છે આ જો ભાંગી જાય તો ભવે ભવના ફેરા મટી જાય. રોટલા ખાતા ખાતા રાડા ખાવા, નરક ખાવા, ભૂંડ અવનીમાં કૂતરા બિલાડામાં જો આપણો વાસ ન કરવો હોય તો આત્મ તત્વને જાણી લીજો.
આવું સંતો કહે છે. અને કૃષ્ણ ભગવાન અર્જુનને કહે છે કે હે અર્જુન, જ્યારે તારે મને ઓળખવો હોય તો કોઈક બ્રહ્મનિષ્ઠ શ્રોત્રિય સદગુરુના ચરણે પહોંચી જા. ભગવાન તો નકર પાસે જ ઊભા હતા, પણ ભગવાન નિરંજન નિરાકાર છે, એનું પારખ પદ કરવું પડે. ભગવાન કેવી રીતે છે, આ સૃષ્ટિનો સર્જનહાર કેવો છે, આને જાણવા મનુષ્ય અવતારની અંદર એક જ્ઞાન ઇન્દ્રિયો છે જણાય. બીજી પશુ પક્ષીમાં કે કીટ પતંગમાં, ભેંસું ગાયોમાં, બળદમાં કોઈથી આવું જ્ઞાન થતું નથી. મનુષ્ય અવતારની અંદર જે તમારે કરવું હોય એ થાય. એટલે આપણે જો આપણા દુશ્મન બનવું હોય તોય ભલે અને આપણા મિત્ર બનવું હોય તો બને ભલે, તો તમે તમારા આત્માને જો ઓળખી લીશો તો 84માં નહીં જવું પડે. એમાં સંતો કહેશે મને સદગુરુ મળ્યા પૂરા, અગમની નિગમની મને ગમ લાધી જઈ, જ્ઞાને શબ્દને વલોણું કર્યું તા તત્વ રૂપની તર બાજી જઈ. હવે આ તર કેવી રીતે લેવી એવું સંતો કહેશે. મેં તો મગન કર્યો છે મન ચારો રે, સેજે સેજે થયો સારો.
અમે તો મગન કર્યો છે મન તારો રે, સેજે સેજે થયો તારો.
રણી કેણી બેવું રોટિયા રે, એને સીતા મૂળીએ પાણી.
રણી કેણી દેવો રોટિયા રે, એને સીતા મૂળે પાણી.
એવું એક કરીને રે, ગજ વેલાની મંડાણી.
એક કરીને યોલા રે, ગજવેલાની મંડાણી.
ગજરે વેલાની મંડાણી. શું કહે છે? આ તર લેવી હોય, આ જગત આખાનો બધો સંતોનો સાર આપણે સમજવો હોય તો મનનો ચારો હારો કરવો પડે. આપણે વાડીઓને આપણે ઉનાળામાં કેમ હારી ખેતી કરવી ને પછી મોંઘામાં આવેલું બી લઈને વાવી છીએ, એમાં આપણે આ ચારાને સારો કરવો પડે. ચારો કેવી રીતે હારો થાય? આંખથી જોવો તો સારું જોવો, કાનથી સાંભળો તો સારું સાંભળો, મુખથી બોલો તો અમૃત જેવી વાણી બોલો. સ્વભાવને સુધારી દો. સંતો કહે છે સ્વભાવ સારો હશે ને તો ગામમાં એમ કહેવાય છે કે ના, એ ન બોલે.
એટલે સંતોને એવી બધી જ્ઞાન છે કે બધા સ્વભાવ સુધારી દીજો. આ જીભની અંદર અમૃત પીડ્યું છે અને જ્યારે પીડ્યું છે એવો શબ્દ કાઢો તો માણા મય મય મરી જાય છે. અને કાં તો કે એમ કહે કે આમાં મળે તો એમ થાય સાહિત્ય સોટેલા હોય ને તરત યાદ આવી જાય છે. અને એક શબ્દ એવો હોય ત્યાં જીવાત્માનો ઉદ્ધાર થઈ જાય છે. છે તો બધા શબ્દો તે. એટલે અમૃત જેવી વાણી બોલો. ઝેર જેવા વયાણ કોઈ કાઢશો નહીં અને ઝેરના ઝાડવા કોઈ રોપશો નહીં. જીને જીને ઝેરના ઝાડવા રોપ્યા છે ને એના ફળ આયા જ કરે છે ઝેરના. એટલે આપણે અહીંયા આયા છીએ તો કોક એમ કહે કે ના જીવો તો આપણને 5 જણા સંભાળે એવી રીતે જીવન જીવવાનું છે. આવું સંતો કહે છે. ર્યાણી અને ક્યાણી બે રોપ્યા. ર્યાણી એટલે આપણે ર્યાણીની અંદર હાલવાનું છે અને ક્યાણી આ જગતની અંદર આપણે કેવી બધું પણ આપણે પાળતા હોય ને તો કહી શકાય, તો હામાને લાગે ને ન લાગે. આપણે બીડીયું પીતા હોય ને પછી છોકરાને કહેવી કે બીડીયું ન પીવાય તે લાગતું નથી. એમ પહેલા પોતાને આપણે સુધરવું પડે અને વ્યસનથી મુક્ત રહીજો. સંતો બધા પુકાર કરીને કરીને કહેશે કે માવા, તમાકુ, બીડિયું આ વ્યસન તમે મૂકી દીજો. આનું પાપ નથી, પણ આ શરીર માટે જે ભગવાનને ભક્તિ કરવાનું જે સાધન ભગવાને આપ્યું છે ને એ બગડી જાય છે. એટલે વ્યસન મુક્ત રહેવાની એવી અમારી નમ્ર વિનંતી છે. જેટલું છોડાય એટલું છોડી દીજો. રેયાણી ને ક્યાણી બે રોપ્યા, આવો પછી ભક્તિનો વાવો કર્યો. રેયાણી ક્યાણી બે રોપ્યા પછી બે એક કરીને ઉગ્યા. રેયાણી અને આપણાની અંદર ક્યાણી બે આવી જાય ને પછી એક કરીને ઉગે છે. પછી શું કે છે? રેયાણી ક્યાણી બેવું રોપિયા રે, એને સીતા મૂળીએ પાણી.
રાણી ક્યારે દેવો રોપિયા રે, મૂળે સીતા પાણે.
એવું એક કરીને ઉગ્યા રે, વસ વેલાની મંડાણી.
એવું એક કરીને ઉજારે, બસ વેલાની મંડાણે.
એને કડ લાગ્યું છે ખાવા રે, દુઃખ વ્યાધિ ભવલાજી.
એને કડ લાગ્યો છે ખાવા રે, દુઃખ વ્યાજી ભવલાજી.
ગુરુ ગમા કોદાળીએ ગોડિયું રે, મૂળ સહિત નાખ્યું
ગુરુગમ કોદાળીએ કોર્યો રે, મૂળ સહિત નાખ્યું કાઢે.
ઉગી ગયો આ રેણીને ક્યાંય ભક્તિનો જે વાવો કર્યો હતો ને, આ ભક્તિ ઉગી ગઈ. પછી મોંઘામાં ઓલું બી લાવી છે, કોઈ કપાનું કે બાજરીનું કોઈ જારનું, પણ ઓલું ખડનું બી લાવવું નથી પડતું. એ ઘડીક થાય ને બધું ઉગ્યા કરે છે. એમ ભગવાન આપણા દેહની અંદર સૂક્ષ્મ રૂપે છે. કૃષ્ણ ભગવાન કહે છે ને કે અણુ મેરું જળ ચેતને સબઘટમાં વસી રહ્યો છું, જાલ્યો જલવ નહીં, કાપ્યો કપવ નહીં, અગ્નિથી બળો નહીં, પાણીથી ભીંજાવ નહીં, અને વસી રહ્યો છું બધે. પણ આવી જ્યારે સદગુરુ મહારાજના ચરણે જાવીને જ્યારે આવી દ્રષ્ટિ આપે, ત્રીજું લોચન ખોલે, ત્રિકોટી મેલના તાળા ખોલે ને તારા બધી ખબર પડે છે. એટલે પછી આવું બધું ઉગ્યું. ભગવાન સૂક્ષ્મ રૂપે છે, પણ આપણા શત્રુ છે ને એ સૂક્ષ્મ રૂપ છે. આ મનની અંદર કાળ આવે, ક્રોધ આવે, મદ આવે, મોહ આવે, ઈર્ષા આવે, દગા, પરપંચ, આ બધા ખડ છે. આ આપણા જ્ઞાનને બધા ઢાંકવા વાળા છે, અધોગતિના માર્ગે લઈ જવા વાળા છે. તો આવા આપણા મનની અંદર આવે ને તો એને કાઢી નાખજો. એમ કે છે ગુરુગમ જો તમને મળ્યો હોય તો ગુરુગમ કોદાળીએ ગોળ્યું એને મૂળ સહિત કાપી જ નાખવું પડે. તન કી જાણે મન કી જાણે, જાણે કિતન કી બાત, કાળ બચારા ક્યાં કરે ઈસકી દોરી લગામ. કાળ સડાવો કે ન સડાવો એ બધી આપણા હાથની વાત છે. જરીક વિચાર કરી જુઓ કે આ સંતો બધા પોકાર કરી કરીને કહે છે સત્યમય જીવન જીવો, કાળ ક્રોધ ન સડાવો. આવું બધા પોકાર કરી કરીને આપણને કર્યા છે. સબસે હિલમિલ ચાલીએ જેમ નદીએ નાવ સંજોગ. બધાની અંદર આપણે હળી મળીને રહેવાનું છે. જગત આખાની અંદર બધે ભગવાન જ વસી રહ્યો છે, આત્મા જ વસી રહ્યો છે. શું કહે છે? દયા ધર્મ કા મૂળ પાપ મૂળ અભિમાન, તુલસી દયાનો છોડીએ જબલક ઘાટની અંદર બધે પ્રાણ છે. અને સાખીની અંદર કહે છે કે ગુરુ હમારા ગારડે, ગારડે એટલે મદારી થાય. ગુરુ હમારા ગારડે મુઝ પર કીધી મેર, મોરો બતાયો મર્મનો તા ઉતરી ગયા સબ ઝેર. આ કેવો મોરો છે? કદાચ વાદી ખેલ નાખે ને પછી આપણે લોટ કે કંઈક પૈસા આપીને એટલે રીઝે, એટલે આપણને મોરો આપે કે આ વીસી કે યારું કરડ્યા હોય ને તો એની પર મૂકજો તો ઝેર ઉતરી જાય છે. પણ સદગુરુ મહારાજ તો આપણને કેવો મોરો આપે છે, મરમનો આપે છે કે જ્યાં જોવો ત્યાં બધે એને ભગવાન સિવાય બીજું કશું દેખાતું નથી. આવો મોરો આપે છે. એટલે પછી એને વાલો કે વેરી એવું કશું દેખાતું નથી, બધે ભગવાનના જ સ્વરૂપ દેખાય છે. ખડ તૂટું ને વેલો ભરમાવ્યો રે, ખડ સુરતમાં જય લાગ્યો.
ખડ ખૂટ્યો ને વેલો બરમાવ્યો રે, અરે મૂરખમાં જય લાજો.
ગુરુ નિરાત તે પર મહાત્મા રે, સત્ય રૂપી થયો સાચો.
સત્ય રૂપે થયો સાચો.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ વિગમની ગમ લાગી.
મને સતગુરુ મળ્યા પૂરા રે, અગમ નિગમની ગમ લાગે.
ખડ જ્યારે ખૂટી જાય આ મનની અંદરથી જે આપણા સટ રીપુ પડ્યા છે, જે આપણા દુશ્મન પડ્યા છે, કામના, ક્રોધના, મદના, મોહના, ઈર્ષાના, દગાના, પરપંચના, આ દેહની અંદર કઈ આવો વાસો ન કરવા દો ને તારે સત્ય રૂપી આ દેહની અંદર દીવો પ્રગટ થાય છે. દીવો પ્રગટ કરવો હોય તો સંતો શું કહે છે? દિલમાં દીવો કરો રે, દીવો કરો,
કરો રે દેવો કરો,
પેલા પર નિંદાને પર હરો રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો.
એ પેલા પર નંદાને પર હરો દિલમાં દીવો કરો રે દીવો કરો.
પાંચ ઇન્દ્રિયને વશ કરી રાખો રે,
એ પાંચ ઇન્દ્રિયને વશ કરી રાખો રે,
મહી દેહ દલપ સે સાચું રે.
એ મહી દેહ દલપ છે સાચું રે.
તારા મનને સ્થિર કરી રાખો રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો.
તમારા મનને સ્થિર કરી રાખો રે, દિલમાં દીવો કરો રે દીવો કરો.
દિલની અંદર સત્યરૂપી જ્યારે આપણે દેહમાં દીવો પ્રગટ કરવો હોય ને તો સંતો શું કહે છે? પેલા પરનિંદાને પરહરો. અને તુલસીદાસ મહાત્મા હોત એવું કહે છે, અન સમાને ઔષધિ ઝરણા સમાને જાપ, કૃષ્ણ સમાને દેવતા નિંદા જેવું કોઈ મહાન પાપ નથી. એટલે ભેગા થઈને માતાઓ કે આપણે ગમે ભેગા થઈને કોઈની કોઈની નિંદા કરવાની નથી. જીવ હિંસા કરો ને એની કરતા તમે નિંદા કરો ને એટલું મહાન પાપ છે. એટલે નિંદા કોઈ દી કોઈની કઈ કરશો નહીં. પછી પાંચ ઇન્દ્રિયોને વશ કરી રાખો. આ મનની અંદર જે આવા ષટરિપુ છે, શબ્દ, સપર, રસ, રૂપ અને ગંધ, આ પાંચ ઇન્દ્રિયોને વશ કરીને રાખવાનું તો આ દેહની અંદર દલપત બધું સાચું જ છે. અહીંયા મનને સ્થિર કરી દેવાનું છે. ભગવાનનું નામમાં આ મનને સ્થિર કરી દેવાનું છે.
દયા કેવલ પરમાણે પ્રેમ લાવજો રે.
દયા કેવલ પરમાણ પ્રેમ લાવજો રે.
ત્યાં સુરતાની વાટું ઠેરાવજો રે.
ત્યાં સુરતાની વાટો ઠેરાવજો રે.
પછી પ્રેમ અગ્નિને પ્રગટાવો રે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
હે પછી પ્રેમ અગ્નિને પ્રગટાવો રે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
જ્યારે દિલમાં દીવડો થશે રે,
હે તારે દિલમાં દીવડો થશે રે.
પછી અંધકાર મટી જશે રે.
હે પછી અંધકાર મટી જાશે રે.
પછી 14 ભવનમાં ભળાશે રે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
હે પછી ચૌદે ભવનમાં ભળાશે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
સુરતાની વાટું ઠેરાવો એટલે ભગવાનના નામ ઉપર આપણી સુરતાને લગાડવી છે. સુરતા કેવી છે આપણે જાણે તો માણસ આમ બજારે નીકળ્યો હોય, ભાળ્યો ન હોય, પણ બોલે ને ત્યાં સુરતાને ખબર પડી જાય ફલાણો માણસ. આ સુરતાને ભગવાન આરે લગાડવાની છે. મનને સ્થિર કરવાનું છે, સુરતાની વાટું ઠેરાવવાની છે, પછી ભગવાનના નામ ઉપર પ્રેમ જગાડવાનો છે. જ્યારે દેહની અંદર દીવો થાય પછી અજ્ઞાન રૂપી જે અંધારા પડ્યા છે આપણા મનની અંદર બધા અંધારા જતા રહે છે અને તમને આ નાના દેહનું જ્ઞાન થાય છે એટલે આખા વિશ્વનું જ્ઞાન થઈ જાય છે. સુને શિખર ઉપર ચડી મેં જોયું રે,
પુનર શિખર ઉપર ચડી મેં તો જોયું રે.
ત્યાં શિવજીનું રૂપ મેં જોયું રે.
ત્યાં શિવજીનું રૂપ મેં તો જોયું રે.
મેં તો ભાન શરીરનું ખોયું રે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
હે મેં તો ભાન શરીરનું ખોયું રે દિલમાં, દીવો કરો રે, દીવો કરો.
દાસ રણ છોડે ઘર સંભાળ્યા રે,
હે દાસ રણ છોડે ઘર સંભાળ્યા રે.
જળી કુટીયું ને ઉઘડ્યા તાળા
રે.
પછી
પછી અંતરમાં
અંતરમાં થયા અંજવાળા રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો.
પછી અંતરમાં થયા જવાળા રે, દિલમાં દીવો કરો રે, દીવો કરો.
દાસ રણછોડે ઘર સંભાળ્યા એટલે પોતાના દેહની અંદર બધી તપાસ કરવાની છે. બધી વસ્તુ આની અંદર છે. સતારશાહ બાપુ કહે છે, હૃદયની અંદર જુઓ, તપાસી, આમાં ખજાના પડ્યા છે. શેઠે જવાની કઈ જરૂર નથી, તપ તીર્થ કરવા જવાની કઈ જરૂર નથી. આપણા માટે આપણા મા અને આપણા બાપ એ આપણા ભગવાન જ છે. બેનું માટે સાસુ અને સસરા અને પોતાનો ધણી, આ સિવાય બીજા કોઈ ભગવાન એમના માટે નથી. એટલે તીમા સવારામ બાપા કહે છે, તમારી સુરતાને સુગડ એટલે સારી બનાવો તો તમારા ઘટની અંદર સાહેબનો ભેટો થાય. તીર્થને વ્રતને બહુ કરો, જાઓ બદરીને બેટે, તમારી બાર વાસનાઓ બહુ ફેલાય, તમારી નજરો ન રે નેઠે. આદમ તો આ અંતરની અંદર વસી રહ્યો છે, આનું જો તમે ભજન કરો ને તો ભગવાનનો ભેટો થઈ જાય છે. આવું સંતો કહે છે. અને આવું ભગવાને આપણને કેવું શરીર આપ્યું છે. વાય રે વાય ગુરુજી તનની ઘડિયાળ બની ભાઈ.
વાય વાય ગુરુજી તનની ઘડિયાળ બહુ.